નમસ્કાર મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે Central Bank of India CBI દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ક્રેડિટ અધિકારીની પોસ્ટ માટે કુલ 1000 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો શૈક્ષણિક લાયકાતમાં 60% ગુણ સાથે Graduate થયેલા હોવા જોઈએ, જેમાં એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુડી જે ઉમેદવારો છે એમને 55% સાથે Graduate થયેલા હોય તો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે 20 વર્ષથી 30 વર્ષની આપવામાં આવેલી છે, પરંતુ નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટેની ફી જે છે એ એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને મહિલા ઉમેદવારો માટે ₹150 પ્લસ જીએસટી આપવાનું રહેશે, જ્યારે અન્ય જે કેટેગરીના ઉમેદવારો છે એમના માટે ₹750 ફી ચૂકવવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા ઓનલાઈન પરીક્ષા આધારે રહેશે, જેમાં ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પગાર ધોરણ જે છે એ 48,480થી 85,920 પ્રતિ માસ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખો જે છે એમાં 30 જાન્યુઆરી 2025થી લઈ અને 20 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમારે ઓનલાઈન એપ્લાય કરી લેવાનું રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો અહીંયા સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ છે centralbankofindia.co.in. આ વેબસાઇટ ઉપર જવાનું છે. અહીંયાથી તમે નોંધી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે જઈ અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર તમારે જવાનું છે. એના ઉપર ભરતી માટેનો જે ઓપ્શન છે એમાં જઈ અને પીજી બીડીબી માટેની ભરતી માટે એપ્લાય કરવાનું છે. જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફોટોગ્રાફ, સહી અપલોડ કરી અને જો ફી ભરવાની થતી હોય એ ફી ભરવાની છે અને ત્યાર પછી ફાઇનલ સબમિટ કરી અને ઓનલાઈન એપ્લાય કરવાનું છે. તો આ રીતે તમે એપ્લિકેશન કરી શકો છો. તો મિત્રો, આ હતી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.